નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishor. Bharat સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે, જેનું નામ છે શ્રમયોગી હોમ લોન વ્યાજ સબસીડી યોજના. તો ચાલો જાણીએ શ્રમયોગી હોમ લોન વ્યાજ સબસીડી યોજના કે શું છે, શ્રમયોગી હોમ લોન વ્યાજ સબસીડી યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. યોજનાનો હેતુ: સંગઠિત ક્ષેત્રે ફરજ બજાવતા શ્રમયોગી પોતાના ઘરનું ઘર ખરીદ કરે અને તેઓએ બેંકમાંથી મેળવેલ લોન ઉપર કપાતા વ્યાજમાં રાહત ત્રણ ટકા વ્યાજ સબસિડી મળે તે યોજનાનું મુખ્ય હેતુ છે. યોજનાના નિયમો અને શરતોની વાત કરીએ તો મકાનની ખરીદ કિંમત વધુમાં વધુ ત્રીસ લાખ રૂપિયા સુધીની રહેશે. લોનનો સમયગાળો પંદર વર્ષ કે તેથી વધુ હોવો જોઈએ. શ્રમયોગીએ ખરીદેલ મકાન ઉપર વધુમાં વધુ લોન રૂ. પંદર લાખ અથવા ખરેખર લીધેલ લોન બે પૈકી જે રકમ ઓછી હશે તેના ઉપર બેંક વ્યાજદર ધ્યાને લઈ ત્રણ ટકા વ્યાજ સબસિડી આપવામાં આવે છે. હોમ લોન રાષ્ટ્રીયકૃત શિડ્યુલ્ડ બેંક એનબીએફસીમાંથી જ લીધેલી હોવી જોઈએ. મકાન ખરીદ કર્યાના દસ્તાવેજ તારીખથી એક વર્ષની અંદર અરજી કરવાની રહેશે. શ્રમયોગી સળંગ એક વર્ષથી કંપની ખાતે ફરજ બજાવતા હોવા જોઈએ અને તેમનો લેબર વેલફેર ફંડ બોર્ડમાં જમા થયેલ હોવો જોઈએ. સહાયની રકમ લાભાર્થીના બેંક ખાતામાં ડીબીટી દ્વારા જમા કરાવવામાં આવશે. સબસિડી માટેના ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, મકાનની ખરીદી કરેલ છે તે બાબતનો પુરાવો, બેંકમાંથી લીધેલ લોનના પુરાવા, શ્રમયોગી કલ્યાણ બોર્ડ તરફથી અપાયેલ ઓળખપત્ર, રહેઠાણનો પુરાવો, બોનાફાઇડ પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર, બેંક ખાતાની વિગત, અરજદારનો ફોટો, શ્રમયોગી કલ્યાણ બોર્ડ તરફથી માનવામાં આવે તેવા અન્ય દસ્તાવેજ રજૂ કરવાના રહેશે. હોમલોન વ્યાજ સબસીડી યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી સન્માન ગુજરાત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી ઘર ખરીદીના એક વર્ષમાં કરવાની રહેશે. Thanks for watching video.